તો આ તરફ અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં યુવકને નગ્ન કરીને માર મારવામાં આવ્યો, જેમાં યુવકે છેડતી કરતા લોકોએ યુવકને ફટકાર્યો હતો. જાહેરમાં કપડાં કાઢીને માર મારવામાં આવ્યો, જેમાં યુવકનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. લોકોએ યુવકને શાહીબાગ પોલીસને સોંપ્યો છે. તો અમદાવાદ સિવિલની આ ઘટના છે ને યુવકે છેડતી કરી હતી, ત્યારબાદ સ્થાનિક લોકો છે તે વિફર્યા હતા અને યુવકને માર મારવામાં આવ્યો હતો. યુવકને નગ્ન કરીને માર મારવામાં આવ્યો અને તેનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. વધુ માહિતી માટે સંવાદદાતા અર્પિત દરજી જોડાઈ ચુક્યા છે. અર્પિત, જે યુવકે યુવતીની છેડતી કરી હતી ત્યારબાદ સ્થાનિકો વિફર્યા હતા અને યુવકને ખૂબ જ માર મારવામાં આવ્યો છે, શું વિગતો?
એક વીડિયો વાયરલ થયો છે જે અનુમાન લગાવવામાં આવી રહ્યું છે કે અમદાવાદ સિવિલ હોસ્પિટલનો છે. લગભગ ચાર જેટલા લોકો છે, ચાર જેટલા લોકો ઝાડ પર એને ટેકો રાખી અને એને મારી રહ્યા છે. એક જણા જોડે હા લાકડી છે નાની અને ચપ્પલો વડે, જૂતા વડે એને મારવામાં આવી રહ્યો હોવાની દ્રશ્યો આ વિડીયોમાં જોવા મળી રહ્યા છે. સોશિયલ મીડિયામાં વીડિયો વાયરલ થયો છે. ગુજરાત ફર્સ્ટ આ વિડીયોની પુષ્ટિ નથી કરતું, કેમ કે આ વીડિયો ક્યારનો છે, કોણે ઉતાર્યો હતો, શું કારણથી ઉતાર્યો હતો અને આ પ્રકારની વિગતો હજુ સુધી સામે નથી આવી.
જી
પોલીસની પાસે પણ આ વીડિયો આવ્યો છે, શાહીબાગ પોલીસ સ્ટેશન પાસે પણ આ વીડિયો પહોંચ્યો છે અને આ વિડીયોની હાલ ખરાઈ કરવામાં આવી રહી છે કે એકચ્યુઅલી આ વીડિયો ક્યારે ઉતારવામાં આવ્યો હતો અને કોણે કેમ વાયરલ કર્યો. પણ આ વિડીયોમાં તમે જોઈ શકો છો કે દાવો કરવામાં આવી રહ્યો છે કે જે માર ખાનાર યુવક છે એને છેડતી કરી હતી, એ છેડતીના કારણે લોકોએ એના પર રોષ ઠાલવી અને આ પ્રકારે એની સરભરા કરી હોવાની માહિતી હાલ પ્રાથમિક તબક્કે મળી રહી છે. પોલીસે પણ આ વિડીયોને લઈ તપાસ ચાલુ કરી છે.
જી આભાર અર્પિત માહિતી બદલ.